જૂની માણેકવાડીમાં નજીવી બાબતે ત્રણ વ્યક્તિઓ ઉપર પાવડા વડે હુમલો કરતા ગંભીર ઇજા ભાવનગર શહેરના જૂની માણેકવાડી વિસ્તારમાં રહેતા આદિલ મોકલ નામના યુવાનને પોતાના ઘર રિનોવેશન માટે કામ કરાવતા હતા તે દરમિયાન ઉશ્કેરાયેલા ચાંદભાઈ હુસેનભાઈ મુગલ તૌફિક ચાંદભાઈ મોકલ અને ઇબ્રાહિમ ચાંદભાઈ મોકલ સહિત ત્રણ વ્યક્તિને પાવડા વડે એક મહિલા સહિત ત્રણને ગંભીર ઇજા પહોંચાડી નાસી છૂટ્યા હતા જ્યારે ઇજાગ્રસ્ત ત્રણ વ્યક્તિઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા

ને જાન લેવો હુમલો કર્યો છે મારી ઉપર ને મારા પપ્પા ઉપર મારા મમ્મીને હાથમાં વાગેલું છે ઘર બનાવીએ છીએ ઘર કંકાસ એ દાબા એકલો દબાણ જ કરે છે માથાકૂટ કરે છે હરેક વસ્તુની અંદર ને દાદાગીરી કરે છે ને કોઈ જૂની અદાવત નહીં અને એ એની ઉપર પહેલાં મારા મમ્મીના મારેલા છે અને એની ઉપર બે ત્રણ કેસ છે એ પોલીસથી જરાય બીતો નથી ચાનભાઈ હુસેનભાઈ મોગલ એમના છોકરા તોફિકભાઈ ચાંદભાઈ મોગલ અને બીજા છોકરા ઇબ્રાહિમભાઈ ચાંદભાઈ મોગલ ભાઈ પાસે પાવડો હતો મને અહીંયા વાગી ગયો છે મારા પપ્પાને વાગી ગયું છે અહીંયા વાગી ગયું છે ને અહીંયા વાગી ગયું છે મારા મમ્મીના હાથમાં વાઈ ગયું છે ને મારા પપ્પાને છે ને જાનથી મારી નાખવાનો હુમલો કર્યો છે હા પોલીસ ફરિયાદ કરવાની છે સાહેબ ઓકે તમારું નામ મોગલ જૂની નખ્વા બાદન થઈ મારે જેઠના છોકરા હારે બધે ઘરના મકાન બારામાં મકાન તો તૈયાર થઈ ગયું પણ અમને તળાશ બહુ દે છે તો એ મારો વર સમજાવવા ગયો મારો વર સમજાવવા ગયો ને તો મારો વરને ફાવડો મારી દીધું લોહી લવાન કરી નાખ્યું એમાં હું બોલવા ગઈ તો એના બે છોકરા મેં ચોંટી દીધા એમાં મેને ફાડવો મારી દીધું ને ફેંકી દીધું મેને

અમા તાં ને ચાર જણા મારા છોકરા મારા વન ને મારી ને મને એ એક ને મારા ઇકબાલ ઇકબાલ આદિલ ને ને હા હા જ છે મને બહુ છે એનું બહુ છે